નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના છેવાડાના તરકપુર ગામ પાસે લાખો કરોડોના ખર્ચે બનેલ ડેમ પાસે જવાનો માર્ગ જર્જરિત હાલતમાં જોવા મળ્યો. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા 5-5 વર્ષથી રોડ મંજૂર થઈ ગયેલ હોવા છતાં ડેમ તરફ રોડનું કામ અધૂરું જોવા મળ્યું. ત્યારે શું જવાબદાર તંત્ર વાહકો દ્વારા આ રોડનું કામ પૂર્ણ થશે કે 5-5 વર્ષથી અધૂરો રોડ જે હાલતમાંથી તે જ હાલતમાં સ્થાનિકો અને પર્યટકોને જોવા મળી રહેશે? સંયોગ ન્યૂઝની ટીમ દ્વારા ડેમ તરફ જવાના માર્ગની રૂબરૂ મુલાકાત લેતા તેમજ સ્થાનિકો સાથે વાતચીત કરતા જાણવા મળ્યું છે કે રોડ મંજૂર થઈ ગયેલો હોવા છતાં રોડનું કામ પૂર્ણ થતું નથી. ફક્ત પુરાણ કરીને મેન્ટલ નાખી દેવામાં આવ્યું છે. વરસાદના કારણે ડેમ તરફ જવાનો માર્ગ ઉપર કીચડ અને જંગલી બાવળિયા ઉગી જતા સ્થાનિકો તેમજ ઢોર ચરાવવા જનાર વ્યક્તિઓને આવનાર ડેમની મુલાકાત લેવા આવનાર અવારનવાર પર્યટકો ખૂબ જ પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે જવાબદાર તંત્ર વાહકો દ્વારા ઝડપી આ રોડનું કામ પૂર્ણ થાય અને ડેમ તરફ જવાનો માર્ગ બનાવવામાં આવે તેવું સ્થાનિક નગરજનો અને પર્યટકો કહી રહ્યા છે. ત્યારે હવે જોવાનું કે આવનાર સમયમાં જવાબદાર તંત્ર વાહનો વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરે છે કે 5-5 વર્ષથી જે અધૂરો રોડ જે હાલતમાં છે તે જ હાલતમાં જોવા મળશે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.